હાલો તો મિત્રો, આપણે આવી ગયા છે હનુમાનજીના દર્શન કરવા માટે. તો હાલો આપણે કરી લઈએ હનુમાનજીના દર્શન કરવા માટે. તમે પણ આવી જાઓ હનુમાનજીના દર્શન કરવા માટે. આપણે આ આવેલું છે હનુમાનજીનું મંદિર, તો તમે જોઈ લ્યો, બરાબર? આમનામ જોતા રહીજો. આપણે હનુમાનજીના મંદિરે જઈશું દર્શન કરવા માટે, તો તમે પણ બધા દર્શન કરી શકો છો, બરાબર? આપણે અત્યારે આવી ગયા છે હનુમાનજીના મંદિરે અને આ પણ નજારો જરાક લઈ લેજો, આ નજારો ઉપરનો જરાક લઈ લેજો. આ બધા, બરાબર, નજારો બહુ સારો છે. હાલો તો આપણે અહીંયા ઉતારી નાખી બૂટ અને આપણે જઈ રહ્યા છીએ હનુમાનજીના મંદિરે દર્શન કરવા માટે. જય હનુમાન બાપા. હાલો તો આપણે હનુમાનજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે આગળ આગળ જોઈએ. હાલો તો આપણે હનુમાનજીના દર્શન કરી લીધા અને હવે આપણે આગળ આગળ જઈએ, બરાબર? અને આપણે બૂટ પહેરી હવે આગળ નીકળશું. આમ જોઈ લ્યો, આ હે ફાર્મ હાઉસ. આપણે બે હોવાનું બધું મસ્ત મસ્ત, તો તમે જોઈ શકો છો લાઈવમાં. આ બધું જોઈ લ્યો દ્રશ્ય. અને હવે આપણે જઈ રહ્યા છીએ હાલ બાજુ બગીચામાં. આપણે આવી ગયા ફાર્મ હાઉસમાં. હનુમાનજીના મંદિર આગળ છે ફાર્મ હાઉસ, તો તમે જોઈ શકો છો એનું વાતાવરણ બહુ મસ્ત છે, બરાબર? તો અહીંયા આપણે હિંચકા ખાવાની સુવિધા પણ છે, જોઈ લ્યો. અહીંયા આપણે હિંચકા ખાવાની સુવિધા પણ છે, તો આપણે ખાઈ લઈએ હિંચકા. અહીંયા બહુ હિંચકા ખાવાની મજા આવે. જો તમે હિંચકા ખાવાની કેવી મજા આવે.
આપણે હિંચકા ખાઈ લઈ. આ હિંચકા ખાવાની પણ સુવિધા છે. ભાઈરે મજા આવે એવું છે, વાતાવરણ બહુ સારું છે અને આજ શનિવાર પણ છે, તો હનુમાનજીના દર્શન પણ આપણે કર્યા છે, બરાબર. તો આજનું વાતાવરણ બહુ સારું છે અને હવે આપણે જઈ આગળ આલી બાજુ, બરાબર. તો આ બાજુ જુઓ તમે, ઝાડવા બહુ મસ્ત મસ્ત છે, બરાબર. આજનો નજારો તમે જોઈ લ્યો. આ બાજુ ઝાડવા જુઓ તમે, બહુ મસ્ત મસ્ત છે. હવે આપણે પાછા નીકળી જઈએ છીએ બારે, બરાબર. તો અમારા બ્લોકને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. અરે અમારી ચેનલમાં ઘણા બધા સારા સારા વીડિયો છે, સારા સારા બ્લોગ છે, સારા સારા બધા ઉતારેલા બ્લોગ છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને. અને હાલો આપણે હવે આગળ આગળ નીકળીએ, જોઈ શકો તમે. હાલો તો હવે આપણે પાછા જઈ રહ્યા છીએ બારે, બરાબર. હવે આપણી ગાડીમાં બેસીને આપણે નીકળી જઈશું. હાલો તો મિત્રો, આ છે આપણી ગાડી Tata Punch double six two nine, બરાબર. આપણે આવી ગયા આપણી ગાડીએ અને હવે આપણે નીકળવાની તૈયારી છે. તો હવે આપણે આપણો બ્લોક અહીંથી પૂરો કરશી અને આગલા બ્લોકમાં તમે જોડાઈ જજો. તો બધા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. All the best. Photo પાડો.